ર ન ર ન ર નું રે.
નમસ્કાર દર્શક મિત્રો, તમારા બધાનું ફરી એકવાર મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ હિંમતનગરમાં આંચલ vrudhashram માં. આંચલ vrudhashram માં અત્યારે હાલ 14 વડીલો અત્યારે રહે છે અહીંયા આ vrudhashram માં, અને આપણે આંચલ vrudhashram મુલાકાત લેવાના છીએ આજે, બરાબર. આંચલ vrudhashram માં જેમનો કોઈ આધાર નથી, જે નિરાધાર છે, બરાબર, એવા વડીલોને અહીંયા આશરો આપવામાં આવે છે. તો સૌથી પહેલાં આપણે અમુક વડીલોની મુલાકાત લઈશું અને એમને પૂછીએ. તમે બે
હા.
દાદી, કેટલા ટાઈમથી છો અહીંયા?
મને 9 મહિના થઈ ગયા અહીંયા.
બરાબર. અને ફાવે છે ખરા તમને અહીંયા?
હા, ફાવે છે. સારું રાખે છે જમવાનું.
બાકી તમને આ આશ્રમની તમને સુવિધાઓ તમને કેવી લાગી?
સારી છે. જમવાનું, નાસ્તો બધું ટાઈમ ટેબલ.
અહીંનો જે સ્ટાફ છે એ તમને મદદગાર છે ખરો?
હા મેમ.
બરાબર. અહીંના જે ટ્રસ્ટી છે, બરાબર?
હા, એ બી સારું રાખે છે, બધી વાતે વ્યવસ્થિત.
બરાબર. બીજું કોઈ તમને તકલીફ ખરી કે નહીં આશ્રમમાં?
ના, કોઈ તકલીફ નહીં.
બરાબર.
બધી વાતે વ્યવસ્થિત છે.
બરાબર. શું નામ છે તમારું દાદા?
રણછોડભાઈ એસ ગજ્જર.
બરાબર.
રહું છું અમદાવાદ, પણ છેલ્લા એક વર્ષથી અહીંયા આવ્યો છું.
હા. બરાબર.
અને આશ્રમમાં 12એક મહિના થશે.
હા.
ઓપનિંગ થયું પહેલાં અઠવાડિયા પહેલાં અહીંયા આવેલા.
બરાબર.
અમે એના ભીખાભાઈ બંને જોડે હતા.
બરાબર.
અને અહીં આપણે એવું ના લાગે કે આપણા vrudhashram માં રહીએ છીએ. બધી ફેસિલિટી મળે આપણે.
બરાબર.
કોઈ વર્કિંગ નહીં કરવાનું, બસ જમ્યા આરામ, જમ્યા આરામ, થાય તો ભક્તિ કરવાની.
બરાબર.
એટલે બહુ ઘણું સારું છે, બહુ સરસ વ્યવસ્થા છે અહીંયા.
બરાબર.
કંઈક બીમાર પડ્યા હોય, દવા દારૂ હોય તો તરત આ લોકો ઇમરજન્સી લઈ જાય.
હમ.
આમ સુગર થોડી રહે છે પણ અત્યારે કંટ્રોલ.
બરાબર. તમને અત્યારે કોઈ તકલીફ ખરી કોઈ?
ના, હાલમાં કોઈ તકલીફ નહીં, બસ એ સુગરની પણ દવાઓ ચાલુ રાખીએ એટલે વાંધો ના આવે.
કોઈ તકલીફ હમ. એટલે વાંધો ન આવે ને, બરાબર. બાકી vrudhashram માં બાકી જમવાનું બમવાનું બધું ગુણવત્તા એની સારી હોય છે ને?
બધું બધું અહીંયા સારામાં સારી. અને બધી અહીં બર્થડે પાર્ટીઓ થાય, બધા ડોનરો બધા આવે, એટલે બધા લોકો એમ લાગે કે ના ભાઈ, આ લોકો બધા વ્યવસ્થિત રહે છે એમ, કોઈ તકલીફ નથી.
બરાબર. બરાબર.
અમને તો એવું લાગતું જ નહીં કે અહીંયા આપણે આશ્રમમાં રહીએ એમ.
હમ. ઘર જેવું જ લાગે છે.
આ ઘર જેવું.
બરાબર.
આયા હતા ના અહીંયા નહીં છીએ, અમદાવાદ હજુ હું ગયો જ નથી. પણ ફેમિલી બધું, હું તો એકલો જ છું અને મેરેજ જ નથી કર્યા.
નિરાધાર એટલે બીજા સગા સંબંધી તો હશે તમારે?
ભાઈ ભાભી બધું આવું ફેમિલી છે અમદાવાદ, ઘરના મકાન છે, પણ એ બધું આ દુનિયામાં બધા ભાઈ ભાઈ કોઈ છે નહીં.
ના ના, બરાબર.
એકલા છીએ, એકલા જ છીએ, એકલા આવ્યા છીએ, એકલા જવાનું, બાકી કોઈ તકલીફ નહીં. વેલ સેટ.
વડીલોને જમવાનો સમય થઈ ગયો હતો. અહીંયા વડીલોને પોતાની જગ્યા પર જ જમવાનું પીરસવામાં આવે છે. આ વૃદ્ધાશ્રમના જે ટ્રસ્ટી છે સોનલબેન, એ વડીલોને પોતાના હાથેથી જ જમાડે છે. વડીલોને એમને તે જોડે વાતો કરે છે, ઠીક છે. પૂરો દિવસ પસાર કરવાનો પૂરતો પ્રયત્ન કરે છે, એમને સમય આપવાનો પૂરતો પ્રયત્ન કરે છે અને પોતાના ઘરના સભ્ય હોય એ રીતના એમની જોડે વર્તન કરવામાં આવે છે.
ર ન ર ન ર રે ર ન ર ન ર રે ન રે ર ન ર ન.
આ વૃદ્ધાશ્રમના જે ટ્રસ્ટી છે સોનલબેન, એ ઘણી જ નાની ઉંમરમાં સેવાનો યજ્ઞ ચલાવી રહ્યા છે. તો આપણે પૂરેપૂરી ફરજ છે કે એમને આ સેવાના યજ્ઞમાં આપણે પૂરો એવો સારો એવો સાથ સહકાર આપણે આપીએ. અત્યારે હાલમાં સમાજમાં જે રીતે સિનિયર સિટીઝનોને જાકારો આપવામાં આવે છે, દીકરા દીકરીઓ હોવા છતાં પણ ઘરમાંથી કાઢી મૂકવામાં આવે છે, આ પ્રકારના પ્રશ્નો હવે સમાજમાં કોમન થઈ ગયા છે. તો હું આવા વિડીયો બનાવીને લોકોને જાગૃતિ પૂરી પાડી રહ્યો છું અને સાથે સાથે લોકોને આપણે માહિતી પૂરી પાડી રહ્યો છું, ઠીક છે. તો તમને પણ આવા જો vrudhashram દેખાય, આવા આશ્રમો દેખાય, તો તમે પણ યોગ્ય પ્રમાણમાં સારી એવી પ્રમાણમાં સાથ સહકાર આપણે આપી શકો છો. તો તમે પણ આ સેવાના યજ્ઞમાં જોડાઈને સારું એવું પુણ્ય કમાઈ શકો છો અને યોગ્ય રીતે મદદગાર પણ થઈ શકો છો. હવે આપણે આ વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી સોનલબેન, એમની જોડે વાતચીત કરીશું અને આ vrudhashram વિશે આપણે વિસ્તારથી આપણે જાણીશું. સોનલબેન, તમારું હાર્દિક સ્વાગત છે મારી ચેનલમાં. તો તમે વિસ્તારપૂર્વક જણાવો.
મારું નામ બારોટ સોનલ છે. હું એક વર્ષથી આ સંસ્થા ચલાવી રહી છું, જેનું નામ આંચલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આંચલ vrudhashram છે.
બરાબર બરાબર છે.
અમારા ત્યાં મતલબ સ્પેસ એટલી છે કે અમે 15થી 17 માણસ રાખી શકીએ. તો અત્યારે અમારા ત્યાં 14 વડીલ બા દાદા છે, જેમને અમે ટોટલી જેમને ટોટલી અમે નિઃશુલ્ક સેવા આપીએ છીએ, જેમનો અમે કોઈ ખર્ચ લેતા નથી અને પરિવારના જેમ અમે રાખી રહ્યા છીએ.
અહીંયા તમે રાખો છો? બરાબર
અને તમે એ લોકોને પર્સનલ બી પૂછી શકો છો કે એ લોકોને અમે કેવી રીતે રાખીએ છીએ એમ.
બરાબર. એ સિવાય અહીંયા વડીલોને શું શું તમે સુવિધાઓ પૂરી પાડો છો?
બે ટાઈમ જમવાનું, બે ટાઈમ ચા નાસ્તો, એ લોકોનો મેડિકલ ખર્ચ, એ લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ, કપડાં, ટોટલી મતલબ એ લોકો જોડે મતલબ કશું જ ઘરેથી લઈને ના આવ્યા હોય તો બી અમે બધું પ્રોવાઈડ કરીએ છીએ લોકોને.
બરાબર. હમ હમ બરાબર. હવે વડીલો અહીંયા રહે છે, બરાબર, અને વડીલોને રાતમાં કોઈ જગ્યાએ ઇમરજન્સી કંઈ થઈ ગયું તો એવી જગ્યાએ તમારું કોઈ?
હા, મારા ફાધર રહે છે અહીંયા 24 કલાક.
બરાબર
મારા ઘરનું એક વ્યક્તિ અહીંયા હાજર જ હોય છે.
બરાબર
એ લોકોને મતલબ અડધી રાતે બી કંઈ પ્રોબ્લેમ થાય, એ લોકોને અડધી રાતે સુવિધા પૂરી પાડવામાં આવે છે.
બરાબર બરાબર. વડીલોને અહીંયા સ્ટાફમાં કેરટેકર છે ખરા?
હા, ત્રણ છે.
બરાબર છે. તે હાજર જ રહે છે 24 કલાક માટે?
હા.
બરાબર. અને બીજી જે સુવિધાઓ, અમુક પ્રવાસ હોય, અમુક દરેક vrudhashram પ્રવાસ હોય બરાબર?
ના, અત્યારે અમે હાલ એવું આયોજિત કર્યું નથી, કારણ કે અમારા જોડે ફંડ એવું પૂરું નથી કે જે લોકોને અમે મતલબ પ્રવાસ કે એવું કંઈક કરાવી શકીએ. હજુ એક વર્ષ જ જેવું થયું છે અમારા આશ્રમને.
બરાબર છે. બરાબર
આગળ જતા અમે એવું કંઈક પ્લાન કરીશું કે સારા એવા દાતા મળે અમને અને એ લોકોને એક સારો એવો સફળ પ્રવાસ અમે કરાવી શકીએ.
બરાબર. અત્યારે હાલ દાતાઓનું યોગદાન ખરું આ vrudhashram માં?
હા, મતલબ છે 50% જેવું મતલબ દાન આવે છે, 50% અમારે ઘરના ખર્ચે પૂરું પાડવું પડે.
સો ખર્ચે? બરાબર છે. એટલે 50% દાતાઓનો છે એમનું યોગદાન, અને જો ના આવે, ઓછું આવે તો તમે પોતાના સ્વખર્ચે તમે કરો છો.
તો હા, તો પછી આપણા ખર્ચે ચલાવવું પડે.
મતલબ આ આશ્રમ પર રેન્ટ પર ચાલે છે?
હા, રેન્ટ ઉપર છે, 30,000 રેન્ટ છે આનું પર મંથ.
બરાબર છે. એના સિવાય સ્ટાફનો ખર્ચો હોય, કેરટેકરનો?
હા, સ્ટાફનો ખર્ચો છે બીજો બધો એ.
બરાબર છે. તો જોયું દર્શક મિત્રો કે આ vrudhashram છે, બરાબર, હિંમતનગરમાં આવેલું આ vrudhashram છે. એમાં 14થી 15 વડીલો અહીંયા રહે છે અને સોનલબેન છે એ વડીલોને પોતાના ઘરના સભ્ય હોય એવી રીતના અહીંયા આશરો આપી રહ્યા છે. તો મારી દરેક દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે આ આશ્રમમાં જેટલું બની શકે એટલું આપણે થોડું ઘણું સાથ સહકાર આપણે આપીશું.
રે નો ર ના ર ના ના.